હેરિટેજ સિટી અમદાવાદને વિશ્વ લેવલે પ્રસિદ્ધિ મળી રહી છે, જેમાં ખાસ હેરિટેજ વોક કરવા દેશ વિદેશથી લોકો આવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં હેરિટેજ સિટી અમદાવાદના બે કિલોમીટર લાંબા હેરિટેજ રૂટને રીડેવલપમેન્ટ માટે મંજૂરી આપવામાં આવી છે. સિત્તેર કરોડ ઉપરાંતના ખર્ચે આ રૂટ ડેવલપ કરવામાં આવશે. આ ઉપરાંત અમદાવાદનો પ્રસિદ્ધ એલિસ બ્રિજ પણ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અને અમદાવાદનો ટાઉન હોલ પણ રીડેવલપમેન્ટ કરવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ, આ હેરિટેજ વારસો જળવાઈ રહે અને એ સ્થાપત્ય જળવાઈ રહે, સ્વામિનારાયણ મંદિર હોય, હેરિટેજ વોકનો રૂટ હોય. તદુપરાંત આપણે વાત કરીએ, આના માટે મહાનગરપાલિકા દ્વારા સિત્તેર કરોડ કરતાં વધારે બજેટ ફાળવવામાં આવ્યું છે. આધુનિક હેરિટેજ આપણે વાત કરીએ કે રૂટનું ડેવલપ કરવામાં આવશે. તદુપરાંત જેટલા જે ત્રીસ મંદિરોની જે સર્કિટ આવેલી છે એ તમામ મંદિરો ખૂબ જ સારી રીતે હેરિટેજ લુક આપીને એને ડેવલપ કરવામાં આવશે. તદુપરાંત જે એલિસ બ્રિજ, વર્ષો જૂનો અંગ્રેજ જમાનાનો એલિસ બ્રિજ જે આવેલો છે, એ બત્રીસ કરોડના ખર્ચે આ હેરિટેજ છે એનું રિનોવેશન કરવામાં આવશે અને એને આધુનિક રૂપ આપવામાં આવશે. તદુપરાંત ટાઉન હોલ એ પણ એક હેરિટેજનો નમૂનો છે, એને પણ ટાઉન હોલને પચીસ કરોડ કરતાં વધારે રકમથી ટાઉન હોલનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે.